તળાજા શહેરમાં સરકારી દવાખાના સામે ભરી બજારે છૂટા હાથે મારામારી થઈ હોવાની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, તળાજા શહેરમાં સરકારી દવાખાના સામે ગઈકાલે બપોર પછીના કોઈ પણ સમયે ભરી બજારે સામાન્ય બાબતને લઈને છૂટા હાથે મારામારી થઈ હતી, જેને લઈને મામલો ઉગ્ર બને તેવી હિલચાલ જોવા મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફરિયાદીના જણાવ્યા અનુસાર અજાણ્યા ચાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી અને આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે અહીં થયેલ મારામારીની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.